આગળ વાત કરીએ તો Rajkot જિલ્લામાં ઉપલેટા નજીકના પાટણવાવ પાસે આવેલા ઓસમ ડુંગર પર કુદરત સોળે કળાએ ખીલી ઉઠ્યું. વરસાદ બાદ અહીં ડુંગર પરથી ઝરણા વહી રહ્યા છે, ત્યારે તેને નિહાળવા પ્રવાસીઓ ઉમટી પડ્યા છે.
Rajkot જિલ્લાના ઉપલેટા પાસે આવેલ પ્રસિદ્ધ એવા પાટણવાવ ઓસમ પર્વત ખાતે પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો. ઓસમ પર્વત પર વરસાદ બાદ કુદરતી સૌંદર્ય અને પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે. અહીંયા માતૃ માતાજીનું મંદિર છે. ભીમની થાળી સાથે સાથે અહીંયા ટપકેશ્વર મહાદેવનું મંદિર પણ છે. તો અન્ય ઘણા ધાર્મિક સ્થાનો પણ આ પર્વત પર આવેલા છે. ત્યારે આ કુદરતી સૌંદર્યને માણવા અને નિહાળવા માટે વિવિધ વિસ્તારોમાંથી ભક્તો, શ્રદ્ધાળુઓ અને મુસાફરો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા. અહીં કુદરતની કરામતને જોઈને પ્રવાસીઓ પણ આફરીન પોકારી ઉઠ્યા.
અહીંયા પાટણવાવમાં મારું બાળપણ ગયું છે અને આજનું જે સિનારીઓ છે, જે સૌંદર્ય છે, જે પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે, એ ગામના સરપંચ, બધા સરકારશ્રી અને એ મીડિયા આપનો પણ ખૂબ સહયોગ છે. આજે ખૂબ માણસો રાજકોટથી આજુબાજુમાંથી અહીંયા આવે છે. અહીંયા ડુંગર ઉપર લગભગ દર રવિવારે, બુધવારે 101થી વધારે ગાડીઓ હોય છે. ટપકેશ્વર, પછી માતૃ માતાજી, ભીમકુંડ, ભીમની ઠેરી, એ બધા હવે ધીમે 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 આપણા પાટણવાવનું બધાને ખ્યાલ આવતો જાય છે.
વર્તમાન સમયમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે, ત્યારે છેલ્લા ઘણા દિવસોથી વિવિધ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. Rajkot જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, જેમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતાની સાથે જ પાટણવાવ ખાતે આવેલ પ્રસિદ્ધ એવા ઓસમ પર્વતની કુદરતી સંપત્તિ ખીલી ઉઠી છે અને પ્રકૃતિ પર જાણે માતા વસુંધરા દેવીની કૃપા દ્રષ્ટિ વિશેષ રૂપે હોય તેવું જોવા મળ્યું.
આ પાટણ વાવ એ કુદરતી સો બ્યુટીફુલ અને કુદરતી નેચરની સાથે આખું છે કે જે આપણે પરદેશમાં બારે જઈ જઈને જે કુદરતની લીલાને માણતા હોઈએ છીએ, પણ આ કુદરતે આપેલી નેચરલ ગિફ્ટ છે. અને આ જગ્યાએ માઉન્ટેન જે પહાડો આવેલા છે ઉપર, અને આ જે સ્થળ છે એ વર્ષો પુરાણા આપણા પાંડવોના વખતનું, એની અંદર ઘણી બધી સ્થળ આવેલા છે.
કુદરતી સૌંદર્યની મજા માણવા અને તેનો આનંદ ઉઠાવવા માટે અહીં દૂર દૂરથી પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. પ્રવાસીઓ ડુંગરના વિવિધ વિસ્તારોની આખો દિવસ અંદર વિતાવીને કુદરતી સૌંદર્ય વચ્ચે ધાર્મિક સ્થળોના પણ દર્શન કરતા નજરે પડ્યા હતા. કાના સુવા, GSTV, Upleta.